મજબૂર કરનાર પ્રેમિકાને પાંચ વર્ષની સજા ફટકારતી નડિયાદ સેશન કોર્ટ નડિયાદના વિશાલભાઈ ગોહિલ નામના વ્યક્તિને આરોપી મહિલાએ અન્ય ઈ સમૂહ સાથે મળી માનસિક ત્રાસ આપતા વિશાલે કરી હતી આત્મહત્યા તારીખ 15 સપ્ટેમ્બર 2021 ના રોજ ઝેરી દવા ખાઈ વિશાલે કરી હતી આત્મહત્યા સમગ્ર ગુના બાબતે વિશાલના ભાઈ હાર્દિક ગોહિલે નડિયાદ ટાઉન પોલીસ મથકે નોંધાવી હતી ફરિયાદ સમગ્ર મામલે નડિયાદ સેશન કોર્ટમાં કેસ ચાલી જતા 23 દસ્તાવેજી પુરાવા અને 10 શાહીદોની જુબાનીના આધારે ફટકારી સજા જી આરોપીને 5 વર્ષની સજા સુચવી કેસની વિગત એવી છે કે આ કામના આરોપી કિંજલ સચિનભાઈ પટેલ કે જે પોતે પ્રણિત હોવા છતાં આ કામના મરણ જનાર વિશાલભાઈ શંકરભાઈ ગોહિલ સાથે સને બે હજાર એકવીસમાં લગ્નોત્તર સંબંધો બાંધેલા હતા અને ત્યારબાદ આ સંબંધો અંગે આ કામના આરોપી કિંજલબેન તથા તેમના પતિને જાણ થતા બંને જણા તથા ફરીથી આ કામના આરોપી કિંજલબેને મરનાર વિશાલ સિવાય પણ અન્ય એક વ્યક્તિ સાથે લગ્નોત્તર સંબંધ બાંધ્યા આ ત્રણેય આરોપીઓ ભેગા મળીને વિશાલભાઈ પાસેથી ટુકડે ટુકડે કરીને બ્લેકમેલ કરીને રૂપિયા એક લાખ એંસી હજાર પડાવી લીધા હતા અને ત્યારબાદ પણ ત્રણેય જણા મરનારને ત્રાસ આપ કરતા હતા જે ત્રાસ સહન ન થતા મરનાર વિશાલભાઈ ગોહેલે તારીખ ચૌદ નવ બે હજાર એકવીસના રોજ પોતાના ઘરે ઝેરી દવા પી લીધેલી અને તેઓને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તારીખ પંદર નવ બે હજાર એકવીસના રોજ સારવાર દરમિયાન તેમનું મોત નીપજેલું જે બાબતે આ મરણ જનરલ વિશાળભાઈના ભાઈ હાર્દિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે સદર કેસની તપાસ કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું જે ચાર્જશીટના સાહેબની કોર્ટમાં ચાલી જતા આ કામના આરોપી ખિંજલબેન કલમ ત્રણસો છમાં માં પાંચ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ કરેલો છે અને દંડની રકમ પૈકી રૂપિયા પચીસ હજાર આ કામના મરણ પરિવારને ચૂકવવાનો નામદાર કોર્ટે રોજ હુકમ કરેલો છે